અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ભરૂચના નેત્રંગમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર રસ્તા રોકો આંદોલન, રોડના ધોવાણ અને બિસ્માર હાલત સામે તીવ્ર રોષ. નેત્રંગમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી રજૂઆતો છતાં નેત્રંગ ચાર રસ્તા વિસ્તારનો માર્ગ સુધારવામાં આવતો ન હોવાથી જનતાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદ બાદ રસ્તા પર ઊંડા ખાડાઓ પડી ગયા છે અને વાહનચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓમાં પાણી ભરાતા અકસ્માતોની ભીકી સ્થિતિ સર્જાઈ છે. આંદોલન દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્ષેપ કર્યા કે, નેત્રંગથી મુવી, રાજપીપળા અને અંકલેશ્વર સુધીના પંચાવન કરોડના ખર્ચે બનેલા માર્ગનું કામ પણ ઓછા સમયમાં જ ધોવાઈ ગયું છે. કોંગ્રેસે તંત્રને ચીમકી ઉચ્ચારી હતી કે જો તાત્કાલિક અસરથી માર્ગનું સમારકામ શરૂ નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. રસ્તા રોકો દરમિયાન ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસ કાફલાને આંદોલન સ્થળ પાસે ખડકી દેવાયો હતો. Yakub Patel, ભરૂચ.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી અંકલેશ્વર, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર પંચાવન કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે.
સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી. આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે, નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમની એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોકવાનું રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરવામાં આવશે.